ડભોઈના ફરતીકુઈમાં સચિવાલય સમાન પંચાયત ભવન જોખમી, છતના પોપડા ખરતા જીવનું જોખમ. ડભોઈ તાલુકાના ફરતીકુઈ ગામે આવેલો ગ્રામ પંચાયતનું મકાન વર્ષો જૂનું અને અત્યંત જર્જરિત બની ગયું છે, જેના કારણે અહીં કામ કરતા તલાટી સહિત ગ્રામજનોના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. આ સ્થાનિક સ્વરાજ્યનું સચિવાલય ગણાતું ભવન હવે સુવિધાને બદલે અસુરક્ષાનું કેન્દ્ર બની ગયું છે, જેને પગલે ગામ લોકોએ તાત્કાલિક ધોરણે નવા અને સુવિધાયુક્ત પંચાયત ભવનની માંગ કરી છે. પોપડા સતત ખરી રહ્યા છે. ફરતીકુઈની ગ્રામ પંચાયતની હાલત એટલી ખરાબ છે કે છાશવારે છત અને દિવાલોમાંથી મોટા પોપડા ખરી રહ્યા છે. ચોમાસામાં પાણી ટપકવાની સમસ્યા તો સામાન્ય છે, પરંતુ હવે તો જર્જરિત છતમાંથી લોખંડના સળિયા પણ સ્પષ્ટ ડોકાઈ રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ પંચાયત મકાનને વર્ષોના વહાણા વીતી ગયા છે અને તેની મરમ્મત શક્ય નથી. ગમે ત્યારે કોઈ મોટી જીવલેણ હોનારત સર્જાય તેવી દહેશત ઊભી થવા પામી છે. પંચાયત તમામ સરકારી કામો, યોજનાઓ અને દસ્તાવેજોનો આધારસ્તંભ છે અને તેનું જ મકાન જોખમી હોય તો વહીવટી કાર્ય કેવી રીતે થાય? સ્થાનિક પરિસ્થિતિની ગંભીરતા જોતા ગામના અગ્રણી રમણીકભાઈ મકવાણાએ વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાને આ મામલે મૌખિક રજૂઆત કરી હતી. ડીડીઓ મમતા હિરપરાએ પરિસ્થિતિની ગંભીરતાની નોંધ લઈને યોગ્ય કાર્યવાહી કરવાની બાંયધરી પણ આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગ્રામજનોની ઈચ્છા છે કે આ જર્જરિત પંચાયતની જગ્યાએ ફર્નિચર, વાઈફાઈ જેવી આધુનિક સુવિધાઓથી સજ્જ નવું ગ્રામ પંચાયતનું મકાન બને. આધુનિક યુગમાં ગ્રામ પંચાયત એ ગામડાના લોકો માટે સચિવાલય સમાન છે. અહીં જન્મ મરણના દાખલાથી લઈને આયુષ્યમાન કાર્ડ, જમીનના ઉતારા, વિધવા પેન્શન અને લગ્ન નોંધણી સુધીના તમામ મહત્વના સરકારી કામો ઘર આંગણે પૂરા થાય છે. સુવિધાયુક્ત પંચાયત ભવનથી સમય અને નાણાંનો વેડફાટ અટકાવી શકાય છે. વર્તમાન કેન્દ્ર અને રાજ્ય સરકાર સંસદથી લઈને પંચાયત સુધી સુદૃઢ, સરળ અને સુવિધાયુક્ત વહીવટ માટે કટિબદ્ધ છે, ત્યારે ગામડાના વિકાસનું નક્કર આયોજન કરતી અને સરકારી યોજનાઓનો અમલ કરતી ગ્રામ પંચાયતનું મકાન પણ સુસજ્જ હોવું અનિવાર્ય છે. સમગ્ર ડભોઈ તાલુકામાં વિકાસની ગતિ તેજ થઈ રહી છે, ત્યારે ફરતીકુઈ ગામના લોકોએ પંચાયતી રાજની હિમાયત કરતી સરકાર સમક્ષ જોખમી મકાનને બદલે ત્વરિત નવા ગ્રામ પંચાયત ભવનની ફાળવણી કરીને ગામજનોને રાહત થઈ શકે માટે આધુનિક પંચાયત ભવનની તાતી માંગ કરી છે.
આજરોજ અમે ગ્રામ પંચાયતની અંદર ખેડૂતોને ખાતામાં મળતી રકમ જે મેળવવા માટે એક અરજી માટે રૂબરૂ આવેલા, જેની અંદર અમે ગ્રામ પંચાયત ઓફિસની અંદર બેઠા ઉપરના ભાગે નજર કરી તો સળિયા બહાર દેખાઈ ગયા છે અને ઉપરથી આવડા આવડા પોળા પડતા મોટા મોટા એવું જણાય છે, જેથી કરી અને આ ગ્રામ પંચાયત તાત્કાલિક ધોરણે નવી બને એવી અમારી માગણી છે. બીજું કે અમે જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરાને રૂબરૂ મુલાકાત કરેલી, જેને 20એક દિવસ થયા છતાં પણ આજ તારીખ સુધી મમતાબેને કોઈ કાર્યવાહી કરી નથી. તેમજ તલાટી કમ મંત્રીશ્રીને રૂબરૂ પૂછતા તેમણે કહેલું કે દરખાસ્ત કરેલી છે, પરંતુ હજી દરખાસ્ત મોકલી નથી કે મંજૂર થઈ નથી. જેની દરખાસ્ત થયાના સમયમાં તલાટી કોઈની રાહ જોતા એક ઉપરથી કોઈને પોળું પડે અને મરી જાય એની જવાબદાર કોણ? જેથી કરી અને આ ગ્રામ પંચાયતની અંદર તાત્કાલિક નવેસરથી તલાટી મંત્રીને રહેવા માટેની રૂમ તેમજ સરપંચ તેમજ ગ્રામજનોને બેસવા માટેની હોલ કાયદેસર રીતે બને તેવી અમારી માગણી છે. બને તો આ નુકસાનીમાંથી બચાય અને કોઈની જાન બચે તેવી અમારી માગણી છે. જય ભારત, જય હિન્દ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.